વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં આજે લક્ષ ફોર મુસ્કાન ટીમ એસેસમેન્ટ માટે પહોંચી હતી. Ministry of Health and Family Welfare દ્વારા માર્ગદર્શિત આ ટીમ આગામી બે દિવસ સુધી હોસ્પિટલના વિવિધ વિભાગોની વિગતવાર ચકાસણી કરશે. ટીમે ઓપીડી, ઇમરજન્સી, માતૃત્વ, બાળરોગ અને અન્ય વિભાગોમાં સુવિધાઓ, સ્ટાફ વ્યવસ્થા, સપોર્ટ સિસ્ટમ અને સારવારની ગુણવત્તાની તપાસ શરૂ કરી છે. સરકારના નિયમો અનુસાર તમામ પ્રક્રિયાઓ યોગ્ય રીતે ચાલી રહી છે કે નહીં તે અંગે ટીમ જરૂરી સલાહ સૂચન પણ આપશે. બે દિવસીય મૂલ્યાંકન બાદ ટીમ દ્વારા તૈયાર થયેલો સંપૂર્ણ રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને મોકલાશે. આ મુલાકાતથી હોસ્પિટલમાં સેવાની ગુણવત્તા વધુ મજબૂત થવાની આશા વ્યક્ત થઈ રહી છે.
आज इनको मुस्कान और लक्ष्य का असेसमेंट हो रहा है। गवर्नमेंट इंडिया के तरफ से इधर ये असेसमेंट करने के लिए भेजा हुआ है। तो जो भी असेसमेंट चल रहा है, उसमें क्या क्या तरक्की कर रहा है और कोई गैप्स है तो गवर्नमेंट ऑफ इंडिया को रिपोर्ट दे दे।
હું અહીંયા ડૉક્ટર કુકડિયા, સ્ટેટ અહીંયા હોસ્પિટલમાં હું ક્વોલિટી કંટ્રોલ મેડિકલ ઓફિસર છું. આજે આપણે જે ટીમ આવેલી છે તે નેશનલ એસેસમેન્ટ માટે ટીમ આવેલી છે. નેશનલ એસેસમેન્ટ બે વિંગનું છે, આપણે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ કેરનું છે અને એની અંદર એમસીએચ વિંગ માટે આપણે કરીએ છીએ. આપણે ઓલરેડી સ્ટેટ સર્ટિફાઈડ થઈએ છીએ. બે કેટેગરી હોય છે, લક્ષ અને મુસ્કાન, બરાબર? લક્ષ હોય છે આપણે લેબર રૂમ અને મેટર્નિટી કોમ્પ્લિકેશન્સ માટે અને મુસ્કાન હોય છે પીડિયાટ્રિક સર્વિસીસ માટે. ચાઇલ્ડ ફ્રેન્ડલી પીડિયાટ્રિક સર્વિસીસ આપણે આપવા માગીએ છીએ. એના માટે આપણે સ્ટેટ ક્વોલિફાઈડ થયા છે. હવે નેશનલ એસેસમેન્ટ માટે બે એસેસર આવ્યા છે, જે ડૉક્ટર રૂપકુમાર ભોયા અને એક મેડમ છે સૌમ્યા બહંતો. બે બે જણા આવ્યા છે. નેશનલ એસેસમેન્ટ આપણે બે દિવસ માટે ચાલશે, આજને કાલે બંને દિવસ માટે. ફર્સ્ટ એ લોકોએ પહેલું આપણું પ્રેઝન્ટેશન જોયું છે. હવે ત્યારબાદ હવે બધી જગ્યાએ ઓપીડી બિલ્ડિંગ અત્યારે જોઈ રહ્યા છે. ત્યારબાદ આગળ ગાયનેક અને બંને ડિપાર્ટમેન્ટ જોશે, બરાબર?